મહુવાની ઉમણીયાવદરની નળમાં આવેલ ફાતિમા સોસાયટી પાસે આજે વહેલી સવારે પ્રાઇવેટ બસનો અકસ્માત સર્જાવા પામ્યો હતો. સુરતથી આવી રહેલી આ પ્રાઇવેટ બસ મહુવાની ઉમણીયાવદરની નળમાં રોડ સાઈડથી નીચે ઉતરી જતા અંદર રહેલા પેસેન્જરોમાં ભયના માહોલ સાથે દેકીરો મચી ગયો હતો. સ્થાનિકોનું કહેવા મુજબ પ્રાઇવેટ બસમાં રહેલા પેસેન્જરોને કોઈ નુકસાન કે જાનહાનિ થવા પામી ન હતી. મહુવા શહેરની ઉમણીયાવદરની નળમાં પ્રાઇવેટ બસનો આજે અકસ્માત થવા પામ્યો હતો, પણ સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી. આ બાબતે વિગત જોઈએ તો આજે સવારે મહુવા શહેરની ઉમણીયાવદરની નળમાં આવેલ ફાતિમા સોસાયટી નજીક શ્રી સિદ્ધ ગણેશ નામની પ્રાઇવેટ બસનો અકસ્માત થવા પામ્યો હતો, જેમાં સુરતથી આવી રહેલી આ પ્રાઇવેટ બસ ઉમણિયાવદરની નળમાં પહોંચતા જ રોડની સાઈડમાં રહેલી કટમાંથી બસ નીચે ઉતરી જવા પામી હતી. આ બસ એકદમ નમી ગઈ હતી અને થોડી વાર અંદર રહેલા પેસેન્જરોમાં દેકીરા સાથે ભયનો માહોલ સર્જાવા પામ્યો હતો.
જો કે સદભાગ્યે કોઈ પેસેન્જરને જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી. ડ્રાઈવર કંડક્ટરે સમય સૂચકતા વાપરી તમામ પેસેન્જરોને નીચે ઉતારી લીધા હતા. આ બસના અકસ્માતને લઈ ઉમણીયાવદરની નળના રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સ્થાનિકોના કહેવા મુજબ બિલ્ડરોએ બનાવેલા મકાન અને કોમ્પ્લેક્સમાં ખૂબ જ દબાણ કરેલું છે, તેથી પીજીવીસીએલના વીજ પોલ રોડની એકદમ અડીને નાખવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા રોડની બંને સાઈડ યોગ્ય પુરાણ પણ કરવામાં નથી આવ્યું, તેથી આ અકસ્માતો સર્જાય છે. વધુમાં સ્થાનિકો કહી રહ્યા છે કે રોડની બંને સાઈડ પુરાણ ન થતા અને પીજીવીસીએલ દ્વારા વીજપોલ યોગ્ય જગ્યાએ ન નખાતા રોજબરોજ આવા અકસ્માતો સર્જાતા જ રહે છે.